નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રીધિ. વેધર અપડેટમાં આજે વાત કરવી છે કે આજે કયા જિલ્લામાં વરસાદ પડવાનો છે, કારણ કે વરસાદનો ત્રીજો રાઉન્ડ શરૂ થઈ ગયો છે અને એમાં પણ વરસાદ છે તે ગુજરાતને ગમરોળી રહ્યું છે. ઘણા બધા જિલ્લાઓ એવા છે કે જ્યાં ધોધમાર એટલે કે અતિભારે વરસાદની સંભાવનાની વચ્ચે ત્યાં ભારેથી અતિભારે વરસાદ વરસી રહ્યો છે. અમુક એવા જિલ્લા છે કે જ્યાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. ઘણા બધા જિલ્લા એવા છે કે જ્યાં રેડ એલર્ટ, કોઈ જગ્યા ઉપર ઓરેન્જ એલર્ટ અને એમની સાથે ઘણા બધા એવા તાલુકા છે કે જ્યાં યલો એલર્ટ પણ આપવામાં આવ્યું છે. વરસાદના ત્રીજા રાઉન્ડની અંદર ગુજરાતની અંદર મેઘરાજા કયા કયા એવા વિસ્તાર છે જેમને ગમરોળવાના છે તેમની વાત કરવાની છે. કઈ સિસ્ટમ કઈ જગ્યા ઉપર સક્રિય થઈ છે જેમને લઈને ગુજરાતની અંદર વરસાદ આવી રહ્યો છે, સાથે જ કયા એવા રાજ્ય છે કે જ્યાંથી સૌથી વધારે વરસાદ છે અને એમની અસર ગુજરાતમાં જોવા મળી રહી છે. આ બધી જ વાત અત્યારે આપણે વેધર અપડેટમાં કરવાના છીએ. સૌથી પહેલા આપણે વિંડીના માધ્યમથી સમજી લઈએ. આપણને આખા દેશની અંદર અત્યારે વરસાદ દેખાઈ રહ્યો છે. ખાસ કરીને આપણે અત્યારે ગુજરાતની વાત કરવાની છે. ગુજરાતમાં પણ અત્યારે આપણને વરસાદ દેખાઈ રહ્યો છે. અરબ સાગરમાંથી જે પવનો ફૂંકાઈ રહ્યા છે તે બંગાળની ખાડી તરફ જઈ રહ્યા છે અને બંગાળની ખાડીમાંથી જે પવનો આવી રહ્યા છે તે ગુજરાતને અસર કરી રહ્યા છે. એટલે કે આપણને અત્યારે બંગાળની ખાડી હોય કે પછી અરબ સાગર હોય, બંનેના પવનો ગુજરાતને અસર કરી રહ્યા છે. અહીંયાથી આપણે જોઈ શકીએ છીએ કે આ વરસાદ છે તે આપણને ગુજરાતને કઈ રીતે અસર કરે છે. જ્યાં ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે તે ગુજરાતમાં પણ આવી રહ્યા છે અને જે આ વરસાદના પવનો છે તે બંગાળની ખાડીમાં પણ જઈ રહ્યા છે અને એ જ પવનો ફરી એક વખત ગુજરાતની અંદર આવી રહ્યા છે. એટલે કે બંને બાજુના પવનો છે તે ગુજરાતમાં ભેગા થઈ રહ્યા છે, જેમને લઈને ગુજરાતની અંદર અત્યારે આપણને વરસાદની સિસ્ટમ દેખાઈ રહી છે. આ સાથે જ સૌથી વધુ વરસાદ આપણને બે રાજ્યનો અસર કરે છે. એક તો છે આપણને મધ્યપ્રદેશ અને બીજો છે મહારાષ્ટ્ર. મહારાષ્ટ્રમાં અત્યારે આપણને ધોધમાર વરસાદ દેખાઈ રહ્યો છે. આજે મહારાષ્ટ્રના વિસ્તારો છે બધી જગ્યા ઉપર આપણને વરસાદ દેખાઈ રહ્યો છે. જે સિસ્ટમ સક્રિય થઈ રહી છે તેમને લઈને પણ આપણને વરસાદ દેખાઈ રહ્યો છે. મધ્યપ્રદેશનો આખો વિસ્તાર છે વરસાદે આવરી લીધો છે, એટલે કે મધ્યપ્રદેશની અંદર પણ વરસાદ પડી રહ્યો છે અને મહારાષ્ટ્રમાં પણ વરસાદ પડી રહ્યો છે, જેમને લઈને એ બંને વરસાદના જે પવનો છે, વરસાદ છે તે બધું જ ભેગું થઈ રહ્યું છે અને એક સાથે ગુજરાતમાં આવી રહ્યું છે. ગુજરાતની સ્થિતિ આપણે જોઈ રહ્યા છીએ કે ગુજરાતની અંદર અત્યારે આપણને સાર્વત્રિક વરસાદ દેખાઈ રહ્યો છે. સૌથી વધારે વરસાદ જો કોઈ અસર કરતો હોય તો આપણને અમદાવાદ, મહેસાણા, ગાંધીનગરમાં વરસાદ દેખાઈ રહ્યો છે, જ્યાં રેડ નિશાન જે સૂચન કરે છે કે આ જગ્યા ઉપર રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે કે અતિ ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે દક્ષિણ ગુજરાતમાં તો આપણને પહેલેથી વરસાદ દેખાઈ રહ્યો છે અને સુરતના ઉમરપાડા જેવા તાલુકાઓમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ઘણા બધા જિલ્લા એવા છે કે જેમના તાલુકાની અંદર એટલો વરસાદ પડ્યો છે કે ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે, શેરીઓમાં પાણી વહેતા થયા છે, જેમને લઈને રાહદારીઓ હોય કે પછી વાહન વ્યવહાર હોય તે બધું જ ખોરવાઈ ગયું છે. આમની સાથે જ આ જગ્યા ઉપર ઘણા બધા એવા વિસ્તાર છે કે જે એનડીઆરએફની ટીમને પણ તૈનાત કરી દેવામાં આવી છે, કારણ કે જો પૂર જેવી સ્થિતિ સર્જાય તો ગમે ત્યારે એનડીઆરએફની મદદ લઈ શકાય છે. અત્યારે આપણે ગુજરાતની આ સ્થિતિ જોઈ રહ્યા છીએ.
ગુજરાતમાં આપણને સાર્વત્રિક વરસાદ દેખાઈ રહ્યો છે. સૌરાષ્ટ્રમાં પણ આપણને અત્યંત ભારે વરસાદની આગાહી મુજબ જે આ ગ્રીન નિશાન દેખાઈ રહ્યું છે તે સૂચન કરે છે કે સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદ છે. આ સાથે જ આપણને મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતમાં તો વરસાદ દેખાઈ રહ્યો છે. દક્ષિણ ગુજરાતને ઓલરેડી જે મેઘરાજા છે તે ગમરોળી રહ્યા છે, કારણ કે દક્ષિણ ગુજરાતના બધા જ તાલુકાની અંદર અતિ ભારે વરસાદની આગાહી મુજબ અનેક તાલુકાઓમાં વરસાદ વરસી રહ્યો છે. એ પણ 14 કે 15 ઇંચથી વધારે વરસાદ ખાબકી રહ્યો છે, જેમને લઈને ગુજરાતનો આખો જે આ વિસ્તાર છે તે વરસાદ કવર કરી લે છે. ધીમે ધીમે આગળ જઈએ કે ત્રીજો રાઉન્ડ શરૂ થઈ ગયો છે. પહેલા અને બીજા રાઉન્ડમાં જેટલો વરસાદ આખા ગુજરાતમાં જોઈતો હતો એટલો નહોતો પડ્યો, કારણ કે ગત વર્ષ કરતાં આ વખતે 45%થી વધુ ઘટ આપણને વરસાદની જોવા મળી હતી. 11 જૂને ચોમાસું બેસી ગયું હતું, જે પછી 11 જુલાઈ પછી ધીમે ધીમે આગળ ગયું, એટલે કે અત્યારે 16 જુલાઈ સુધી વરસાદની કોઈ જ શક્યતા નહોતી. વરસાદ આવતો હતો પરંતુ અમુક ગામડાઓમાં વરસાદ પડતો હતો, જેમને લઈને ગુજરાતમાં માત્ર સાર્વત્રિક વરસાદની આગાહી વચ્ચે હળવાથી મધ્યમ વરસાદની જ આગાહી હતી અને એ મુજબ ક્યાંક છાંટા પડતા હતા, પરંતુ વરસાદ ખાલી આપણને સૌથી વધારે દક્ષિણ ગુજરાતની અંદર જોવા મળતો હતો અને અત્યારે પણ આપણને દક્ષિણ ગુજરાતમાં વરસાદ દેખાઈ રહ્યો છે, કારણ કે જે અત્યારે બંગાળની ખાડીમાં જે આ સિસ્ટમ આપણને સક્રિય થયેલી દેખાઈ રહી છે, આ સાથે જ એક લો પ્રેશર છે તે અરબ સાગરમાં ઉદ્ભવવા પામ્યું છે, તેમને લઈને આ બંને જ્યારે ભેગું થઈ રહ્યું છે ત્યારે ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદની આગાહી છે અને એ પણ અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દેખાઈ રહ્યું છે. એક સિસ્ટમ ઓફશોર સિસ્ટમ છે, એ ઘણા સમયથી જ્યાં મુંબઈના દરિયાકાંઠાનો વિસ્તાર છે ત્યાં સ્થાયી હતી અને એમની સાથે હવે લો પ્રેશર અરબ સાગરમાં સર્જાયું છે અને આ સાથે જ એક સિસ્ટમ અહીંયા સક્રિય થઈ છે, જેમને લઈને ગુજરાતની અંદર અત્યારે સાર્વત્રિક મેઘમહેર થઈ રહી છે. અમુક જ એવા ગામડાઓ બાકી હશે કે જ્યાં વરસાદ નહીં હોય. ત્રીજો રાઉન્ડ સારામાં સારો રહેવાનો છે. પહેલા બે રાઉન્ડમાં જોઈતો હતો એટલો વરસાદ નહોતો પડ્યો, ખાલી ખેડૂતોએ વાવણી લાયક વરસાદની આશા રાખી હતી, એટલે કે વાવણી કરી નાખી હતી, પરંતુ હવે સારામાં સારો વરસાદ પડી રહ્યો છે. હવે જે હવામાન વિભાગ વાત કરે છે કે કયા એવા જિલ્લા છે કે જ્યાં વરસાદની અત્યંત ભારે અને ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, એ મુજબ આપણે પહેલા જોઈ લઈએ કે કયા એવા વિસ્તાર છે કે જ્યાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે કે અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રેડ એલર્ટના વિસ્તારોની પહેલા વાત કરવી છે. આપણે જોઈ શકીએ છીએ એ રીતે સૌરાષ્ટ્રની અંદર જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, આ ચાર જિલ્લા એવા છે કે જે જગ્યા ઉપર હવામાન વિભાગે જે આગાહી કરી છે અત્યંત ભારે વરસાદની, તે મુજબ ત્યાં વરસાદ પડી રહ્યો છે, કારણ કે ગઈકાલે પણ સારામાં સારો વરસાદ આખા ગુજરાતની અંદર દેખાઈ રહ્યો હતો. એમની સાથે આપણે અત્યારે વાત કરવાની છે કે અત્યંત ભારે વરસાદની આગાહી મુજબ છોટાઉદેપુર, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી, દક્ષિણનો કે પછી મધ્ય ગુજરાતનો એક ભાગ, છોટાઉદેપુર, આટલા વિસ્તારોની અંદર અત્યારે અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગઈકાલે પણ સુરતના બધા જ તાલુકામાં સારામાં સારો વરસાદ નોંધાયો હતો. નવસારીમાં પણ સારામાં સારો વરસાદ નોંધાયો હતો. હવે વાત કરીએ એ સ્થળની કે જ્યાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, એટલે કે હવામાન વિભાગે ઓરેન્જ એલર્ટ કઈ જગ્યા ઉપર આપ્યું છે તે જોઈ લઈએ. ઓરેન્જ એલર્ટમાં દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, જામનગર અને બોટાદ. સૌરાષ્ટ્રના આ 5 જિલ્લા એવા છે કે જ્યાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આમની સાથે મધ્ય ગુજરાતમાં વડોદરા, ભરૂચ, નર્મદા, તાપી અને ડાંગ. અહીંયા પણ 5 જિલ્લા એવા છે કે જ્યાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે કે સમગ્ર ગુજરાતની અંદરથી અત્યારે 10 જિલ્લા એવા છે કે જ્યાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ઓરેન્જ એલર્ટની અંદર હવામાન વિભાગ જે આગાહી કરે છે એ મુજબ ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. આ 10 જિલ્લામાં વરસાદ હશે, પરંતુ અત્યંત ભારે વરસાદ નહીં હોય, ભારેથી અતિભારે વરસાદ હશે. હવે એ જિલ્લાની વાત કરી લઈએ કે જ્યાં એવા કયા સ્થળ છે કે જ્યાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સમગ્ર ગુજરાતની અંદર સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતને બાદ કરતા બધા જ વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ભારે વરસાદની આગાહીમાં આપણે કચ્છની વાત કરીએ, ઉત્તર ગુજરાતની વાત કરીએ તો બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી. પછી આપણે ઉત્તર ગુજરાતથી જેમ નીચે આવીએ મધ્ય ગુજરાતમાં મહીસાગર, પંચમહાલ, દાહોદ, ખેડા, આણંદ, આ બાજુ જઈએ તો અમદાવાદની અંદર પણ સારામાં સારો વરસાદ છે. સુરેન્દ્રનગરમાં પણ સારો વરસાદ છે. મોરબીમાં પણ અત્યારે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદની અંદર ઘણા ખાસા સમયથી જ્યારથી 11 જૂને લગભગ ચોમાસું બેસી ગયું ત્યારથી લોકો વરસાદની રાહ જોઈ રહ્યા હતા અને આ સમયગાળા દરમિયાન લગભગ 1થી 2 જ વખત સારામાં સારો વરસાદ નોંધાયો હતો પહેલા અને બીજા રાઉન્ડની અંદર. પરંતુ હવે જ્યારે ત્રીજો રાઉન્ડ શરૂ થયો છે ત્યારે ઘણા બધા લોકોને બફારામાંથી રાહત મળી છે, એટલે કે ભારે વરસાદની આગાહી મુજબ ત્યાં વરસાદ પડી રહ્યો છે. ઘણા બધા એવા વિસ્તારો હતા, લોકો કહી રહ્યા હતા કે અમારા ગ્રામ્ય વિસ્તારોમાં હજુ વરસાદ નથી, પરંતુ જ્યાં ત્રીજી સિસ્ટમ સક્રિય થઈ છે, એટલે કે ત્રીજો રાઉન્ડ શરૂ થઈ ગયો છે, તેમની અંદર સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. રેર કેસમાં કોઈક જગ્યા એવી હશે કે જ્યાં વરસાદ નહીં હોય. ઘણી બધી જગ્યા ઉપર પાણી ભરાવાની સ્થિતિ પણ આપણને જોવા મળી રહી છે. એમની સાથે ઘૂંટણસમા પાણી પણ ભરાયા છે. ઘણી બધી શાળાઓ હોય, કોલેજો હોય તે બંધ રાખવાની ફરજ પડી છે, કારણ કે આ વખતે જે ત્રીજો રાઉન્ડ છે ગુજરાતની અંદર તે સારામાં સારો રહેવાનો છે. હવે એ જોઈ લઈએ આવતીકાલે ગુજરાતની અંદર કયા એવા જિલ્લા છે કે જ્યાં કયા પ્રકારના વરસાદની આગાહી કરવામાં આવી છે.
કયા એવા સ્થળો છે કે જ્યાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે કે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે? ઓરેન્જ એલર્ટની અંદર આપણે વાત કરવી છે અડધું સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતનો નીચેનો ભાગ. આ વિભાગમાં અતિભારે વરસાદની આગાહી છે. દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર, આટલા વિસ્તારો છે કે જ્યાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવે વાત કરી લે સુરતની, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી. આવતીકાલે આ વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને બાકીના જે જિલ્લાઓ દેખાઈ રહ્યા છે ત્યાં ખાલી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં કચ્છ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતનો પણ સમાવેશ થાય છે અને આ સાથે જ સૌરાષ્ટ્રની અંદર મોરબી, સુરેન્દ્રનગર અને બોટાદનો સમાવેશ થાય છે. આટલા વિસ્તારો એવા છે કે જ્યાં ખાલી ભારે વરસાદ પડવાની સંભાવના છે. હવે એક આંકડો જોઈ લઈએ કે અત્યાર સુધીમાં કેટલો વરસાદ નોંધાયો છે. સુરત જિલ્લાના ઉમરપાડા તાલુકામાં અત્યાર સુધીમાં 13.94 ઇંચ વરસાદ નોંધાઈ ચૂક્યો છે. ભરૂચના નેત્રંગ તાલુકામાં 7.40 ઇંચ વરસાદ નોંધાયો છે. નર્મદાના ગરુડેશ્વરમાં 5.71 ઇંચ વરસાદ અત્યાર સુધીમાં નોંધાયો છે, જે ત્રીજો રાઉન્ડ શરૂ થયો છે એમાં. નર્મદાના નાંદોદ તાલુકામાં 5.12 ઇંચ છે. નર્મદાના તિલકવાડામાં 3.50 ઇંચ વરસાદ, વડોદરાના શિનોર તાલુકામાં 2.56 ઇંચ વરસાદ છે. આ સાથે જ વડોદરાના કરજણમાં 1.77 ઇંચ વરસાદ, ડભોઈમાં 1.46 ઇંચ વરસાદ, અરવલ્લીના ભિલોડામાં 1.30 ઇંચ વરસાદ નોંધાયો છે. અને જે ખાસ અમદાવાદીઓ રાહ જોઈને બેઠા હતા કે ક્યારે ગુજરાતમાં અને અમદાવાદમાં વરસાદ સારામાં સારો પડવાનો છે, ઘણા બધા સમયથી બફારામાંથી રાહત નથી મળતી અને હવે અમદાવાદ શહેરમાં વરસાદ થઈ ગયો છે અને તેમાં પણ 1.14 ઇંચ વરસાદ નોંધાયો છે. એટલે કે જે નીચાણવાળા વિસ્તારો છે તેમાં પાણી ભરાવાની સ્થિતિ પણ આપણને જોવા મળી છે. આ સાથે જે ત્રીજો રાઉન્ડ શરૂ થયો છે એ હજુ પણ ભયંકર રહેવાનો છે, કારણ કે બે સિસ્ટમ જે સક્રિય થઈ છે દેશની અંદર, એટલે કે જે દક્ષિણનો ભાગ છે, ઉત્તર જે દક્ષિણ ભારત છે, આ બાજુ અરબ સાગરમાં એક સિસ્ટમ સક્રિય થઈ રહી છે, એટલે કે લો પ્રેશર સર્જાયું છે અને આ બાજુ બંગાળની ખાડીની અંદર અત્યારે એક સિસ્ટમ સક્રિય થઈ રહી છે. એ બંનેના કારણે આખા દેશની અંદર અને ગુજરાતમાં આપણને સારામાં સારો વરસાદ દેખાઈ રહ્યો છે. ધીમે ધીમે એ જ વરસાદ છે તે હવે જામવાનો છે, કારણ કે એક મહિનો થઈ ગયો ચોમાસું બેઠું એમને અને એમાં વરસાદ નહોતો પડ્યો. પહેલો રાઉન્ડ શરૂ થયો હતો એમાં પણ જોઈએ એટલો વરસાદ નહોતો નોંધાયો, બીજો રાઉન્ડ શરૂ થયો એમાં પણ જોઈએ એટલો વરસાદ નહોતો નોંધાયો, પરંતુ ત્રીજા રાઉન્ડે આ બધાની કમી પૂરી કરી દીધી છે, એટલે કે ત્રીજા રાઉન્ડમાં સારામાં સારો વરસાદ રહેવાનો છે. અમારા અહેવાલ વિશે તમારું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.